આઈકેડીઆરસીમાં ખાલી પડેલી એક હજાર એકસો છપ્પન જગ્યામાંથી વર્ષ બે હજાર ત્રેવીસ એપ્રિલમાં છસો પચાસ સ્ટાફ નર્સની વેકેન્સી જાહેર કરવામાં આવી હતી. બાદમાં ડિસેમ્બરમાં ભરતી માટેની પરીક્ષા લેવાઈ હતી. આ સ્ટાફ નર્સની પરીક્ષામાં અનેક વિદ્યાર્થીઓ બેઠા હતા. પરીક્ષા બાદમાં મે બે હજાર ચોવીસમાં પરીક્ષાનું પરિણામ આવી ગયું હતું. ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા બાદ પણ ત્યાંથી કોઈ નિમણૂક પત્ર આપવામાં આવ્યા નથી અને સાચી માહિતી પણ આપવામાં આવી નથી. છસો પચાસની વેકેન્સી બહાર પાડવામાં આવી હતી, પરંતુ હવે સરકાર ફરી ગઈ છે. જે બાદ હવે વિદ્યાર્થીઓમાં GANDHINAGAR ખાતે આરોગ્ય મંત્રીને જ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ઉમેદવારો દ્વારા જાણવામાં આવ્યું છે કે હવે માત્ર બસો લોકોને જ નિમણૂક પત્ર આપવામાં આવશે. બાકીના સ્ટાફનું કોઈ મેરિટ લિસ્ટ પાડવામાં નહીં આવે અને કોઈ વેઇટિંગ લિસ્ટ પણ બહાર પાડવામાં નહીં આવે. બાકીના વિદ્યાર્થીઓને નિમણૂક આપવામાં આવશે નહીં. તેથી વિદ્યાર્થીઓ આરોગ્ય મંત્રીને રજૂઆત કરવા માટે જશે અને ઉમેદવારોએ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે.
અમારી માંગણી એવી છે કે આઈકેડીઆરસીની વેકેન્સી પડી હતી ટોટલ અગિયારસો છપ્પન માટે, એમાં છસો પચાસ સ્ટાફ નર્સની વેકેન્સી હતી. એમાં હું સિલેક્ટેડ પર્સન છું, પરંતુ અહીંયાથી બે હજાર ત્રેવીસમાં ભરતી પડી હતી એપ્રિલ મહિનામાં. પછી એની EXAM લેવાઈ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં અને એની રિઝલ્ટ આવી ગયું મે બે હજાર ચોવીસમાં, પરંતુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા પછી પણ ત્યાંથી કોઈ આગળ નિમણૂક પત્ર આપવામાં આવતું નથી કે ત્યાંથી કોઈ સાચી માહિતી આપવામાં આવતી નથી. છસો પચાસની વેકેન્સી પાડી હતી, પણ હવે ત્યાંથી એવું કહેવામાં આવે છે કે અમારે બસો સ્ટાફની જ જરૂર છે, બાકીના સ્ટાફનું કોઈ ફાઇનલ મેરિટ લિસ્ટ પાડવામાં નહીં આવે, કોઈ વેઇટિંગ લિસ્ટ ઊભું કરવામાં નહીં આવે કે ના બાકીના STUDENTને નિમણૂક આપવામાં આવશે. અને આરોગ્ય મંત્રીને હવે રજૂઆત અમે કરવાના કરવા જઈ રહ્યા છીએ.
કોને રજૂઆત કોને કરશો?